નમસ્કાર મિત્રો, આજે અમે આવ્યા છીએ બાલાસિનોર તાલુકાની અંદર. આવવાનું મુખ્ય કારણ એક હતું કે સરકારી હોય કે અર્ધ સરકારી હોય, કર્મચારી ભ્રષ્ટાચાર કરતા રહે છે. તો તે અનુસંધાનમાં આજે મુકેશભાઈ સાથે હું આવ્યો છું બાલાસિનોર અને કયા કર્મચારી ભ્રષ્ટાચાર કર્યો તે બાબતે આપણે સાંભળશું.
નમસ્કાર મિત્રો, અમે બાલાસિનોર તાલુકામાં મામલતદાર કચેરીમાં આવેલા છીએ. તો રેશન કાર્ડ વિભાગમાં એક કર્મચારી કામકાજ કરે છે. લગભગ મામલતદાર કચેરીમાં 10થી 12 વર્ષથી કામકાજ કરે છે. તો આ ભાઈએ જાતે સત્તાનો દુરુપયોગ કરીને પોતે લાભાર્થી બન્યા છે ને બીજા એમના ઘરમાં બી બીજા એક બેનના બી લાભાર્થીનો લાભ અપાયો છે રેશન કાર્ડનો. એ ભાઈ અંત્યોદય કાર્ડનો ધારક બન્યા છે, જે મળવાપાત્ર નથી. સત્તાનો દુરુપયોગ કરીને આ ભાઈના કોઈ કાયદાનો કંઈ ડર નથી. આ ભાઈની પરિસ્થિતિ સારી છે ને ગરીબ લોકોને મળવાપાત્ર જે લાભ થાય છે એ ગરીબ લોકોને મળતો નથી ને આવા લોકોને જે કહેવાનો મતલબ સત્તાનો દુરુપયોગ કરીને જે કામકાજ કરે છે. તો અમારે કહેવાનો મતલબ એટલો છે, આજે અમે આરટીઆઈ કરી છે 27/11/2025ના રોજ. તો અમારે અગાડી જોવાનું એટલું રહેશે કે સાહેબ અમને આરટીઆઈનો જવાબ આપે છે કે નથી આપતા તે જોવાનું રહેશે. અગાડી પછી અમારે કાર્યવાહી કરવાની થશે તો અમે કરીશું.
કારણ કે આ જે કર્મચારીની વાત કરું તો જે જાતે લાભ લઈ બેઠા છે અંત્યોદય કાર્ડનો, તે અગાઉ પણ આ કાર્ડ ઉપરથી ઘણો બધો લાભ લઈ ચૂક્યા છે અને જ્યારે અમને ટેલિફોનિક વાત કરતા આ વ્યક્તિ સિસ્ટમમાંથી પોતાનું રેકોર્ડ ડિલીટ કરી નાખે છે, એટલે સત્તાનો દુરુપયોગ કરી રહ્યા છે. તો મારે જાણવું છે કે મામલતદાર સાહેબની કચેરીની અંદર જો ગરીબ લોકોનો હક છીનવી તમે જાતે જો આ રીતના ભ્રષ્ટાચાર કરતા અધિકારીનો તમે જો સાચવો છો તો તમે ભ્રષ્ટાચારમાં પણ તમારો સાથ હોઈ શકે, કારણ કે આ જ વ્યક્તિઓના દ્વારા જ ઘણા બધા ગરીબ લોકોનો તમે હક છીનવી રહ્યા છો અત્યારે. તો આશા રાખું છું કે સાહેબશ્રી પણ આ અમે જે આરટીઆઈ કરી છે તે અનુસંધાનમાં અમને માહિતી આપશે અને અવશ્ય ન્યાય આપશે અને આવા કર્મચારી વિરુદ્ધ પણ પગલાં લેવાશે. જય હિન્દ, જય ભારત.